મંત્રીમંડળમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો દબદબો રહ્યો છે, જ્યારે ઉત્તર ગુજરાતના બે કેબિનેટ મિનિસ્ટર હતા તેમાંથી એક બળવંતસિંહ રાજપૂતને નબળી કામગીરી માટે પડતા મુકાયા છે. તેમની સામે સીજે chavdaને લેવાશે એવી અપેક્ષા હતી, જે ફળીભૂત થઈ નથી. એટલે ઉત્તર ગુજરાતને પક્ષે પ્રમાણમાં નબળી નેતાગીરી આવી છે એ ઉત્તર ગુજરાતનું કમનસીબ છે. વિકાસ માટે ઉત્તર ગુજરાત કદાચ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કરતા પણ ઘણું પાછળ છે, હવે તો કચ્છ કરતા પણ પાછળ છે. ત્યારે એની નેતાગીરી જો બરાબર ન હોય તો એ કેબિનેટમાં એનો કેવો પડઘો પાડી શકશે? આમે કામ થતા નહોતા, તો હવે તો કોઈ કામ લઈને જવાની જગ્યા જ નથી રહી. તો ઋષિકેશભાઈના માથે મને લાગે છે બહુ મોટી જવાબદારી આવશે ઉત્તર ગુજરાતને જાળવવાની. ધારે તો કરી શકે એમ છે, પણ ઋષિકેશભાઈ એટલા વ્યસ્ત હોય છે કે એમને ફોન કરીએ તો પણ વળતો ફોન એમનો આવે એવું બનતું નથી હોતું. એટલે ઋષિકેશભાઈને આપણે આશા રાખીએ કે એમને વધારે સમય મળે અને નાચી ખૂંદીને પગ સામું જોવું એમ પોતાના વતનના પ્રદેશ સામું, ઉત્તર ગુજરાતના આ જિલ્લાઓ સામું જુએ એવી આશા રાખીએ.